બાર કિલોગ્રામ અને દસ કિલોગ્રામના દળના પદાર્થોના સ્થાન સદિશો અનુક્રમે એક, બે, ત્રણ અને બે, ત્રણ, ચાર મીટર છે. તો બાર કિલોગ્રામના પદાર્થ પર દસ કિલોગ્રામના પદાર્થ વડે લાગતા બળનો સદિશ મેળવો. અહીંયા આપણને દળ એમ વન આપેલું છે બાર કિલોગ્રામ અને દળ એમ ટુ આપેલું છે દસ કિલોગ્રામ. તેમના સ્થાન સદિશો, એમાં એમ વનનું સ્થાન સદિશ છે એને આર વન વડે દર્શાવું તો એક, બે અને ત્રણ મીટર છે. એમ ટુ જે છે એના સ્થાન સદિશને હું આર ટુ વડે દર્શાવું તો એ બે, ત્રણ અને ચાર મીટર આપેલો છે. બરાબર? એક પર બે વડે લાગતું બળ, એટલે કે એમ વન પર એમ ટુ વડે લાગતું બળ આપણે શોધવાનું છે. આથી એફ વન ટુ એટલે કે એક પર બે પદાર્થ વડે લાગતું બળ G M one M two ના છેદમાં R square R one two cap, કારણ કે બળ એ સદિશ રાશિ છે. આથી આર વન ટુ સદિશ બરાબર આર ટુ ઓછા આર વન, એટલે કે two three four minus one two three થશે. આથી આપણને એક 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 મીટર મળશે. હવે તેનું મૂલ્ય જોઈએ તો આર વડે દર્શાવતા આર બરાબર આર વન ટુ નું મૂલ્ય બરાબર વર્ગમૂળમાં એકનો વર્ગ વત્તા એકનો વર્ગ વત્તા એકનો વર્ગ, એટલે વર્ગમૂળમાં ત્રણ મીટર આપણને મળે છે. આર વન ટુ કેપ બરાબર આર વન ટુ સદિશના છેદમાં આર વન ટુ નું મૂલ્ય. આર વન ટુ સદિશ એટલે અહીંયા ગાડી આપણે જે સદિશ છે જે દર્શાવ્યું આ એક, એક અને એક, એટલે કે એક, એક અને એક, આર વન ટુ સદિશના છેદમાં તેનું મૂલ્ય વર્ગમૂળ ત્રણ જેટલું આપણને મળે છે. આમ પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ સિત્યોતેર, ઝીરો પોઈન્ટ પાંચ સિત્યોતેર અને ઝીરો પોઈન્ટ પાંચ સિત્યોતેર મીટર આપણને મળે છે. હવે એફ વન ટુમાં કિંમતો મૂકીએ તો જીની કિંમત સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત, એમ વન જે છે એ છે બાર કિલોગ્રામ, એમ ટુ છે દસ કિલોગ્રામ, એના છેદમાં આર સ્ક્વેર, તેમની વચ્ચેનું અંતર આર એટલે વર્ગમૂળ ત્રણ છે, વર્ગમૂળ ત્રણ નો વર્ગ ત્રણ ગુણ્યા સદિશ પોઈન્ટ સેવન્ટી સેવન ગુણ્યા zero point five seven seven zero point five seven seven metre આપણને મળે છે. આથી F one F one two બરાબર આપણને two six six point eight ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત નાઇન અગિયાર ઘાત ઝીરો પોઈન્ટ પાંચ સિત્યોતેર આઈ કેપ વત્તા આઈ કેપ ઝીરો પોઈન્ટ પાંચ સિત્યોતેર જે કેપ અને ઝીરો પોઈન્ટ પાંચ સિત્યોતેર કે કેપ આપણને મળે છે. બળનો એકમ બળનો એકમ ન્યૂટન હોવાથી અહીંયા મેં ન્યૂટન દર્શાવેલો છે. સમબાજુ ત્રિકોણના દરેક શિરોબિંદુ પર સ્મોલ એમ કિલોગ્રામ દળ ધરાવતો કણ રહેલ છે. આ ત્રિકોણના મધ્ય કેન્દ્ર પર M kilogram capital M kilogram દળનો કણ મૂકવામાં આવે છે, તો તેના પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ શોધો. મધ્ય કેન્દ્રથી શિરોબિંદુનું અંતર બે મીટર છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રિકોણના મધ્ય કેન્દ્ર પર જેનું ઉગમ બિંદુ હોય તેવી યામ પદ્ધતિ સ્વીકારતા ખૂણો એક્સ જી સી અને ખૂણો એક્સ ડેશ જી બી જે છે એ આપણને ત્રીસ ડિગ્રી મળે છે. એક્સ ડેશ જી બી અને એક્સ જી સી એ બંને અહીંયા ત્રીસ ડિગ્રી આપેલા છે, દેખા દર્શાવેલા છે આકૃતિમાં આ રીતે. જી આગળના કણ પર એ આગળના કણ વડે લાગતું બળ, એને હું દર્શાવું એફ જી એ, એ પાસે રહેલા કણ વડે જી પાસે રહેલા કણ પર લાગતું બળ એફ જી એ બરાબર G small M capital M ના છેદમાં બે નો વર્ગ મળશે, પણ એ જે કેપ મળશે, કારણ કે અહીંયા એ પર આવેલો જે કણ છે એ આ રીતે એ પર આવેલો જે કણ છે એ આ રીતે વાય અક્ષની દિશામાં આવેલો છે, એટલે ફક્ત અહીંયા જે કેપ વડે દર્શાવેલું છે. તે જ રીતે હવે બી પર જી પર આવેલા કણ પર બી પર આવેલા કણ વડે લાગતું બળ જે હોય એને હું દર્શાવીશ G small M capital M ના છેદમાં બે નો વર્ગ. બી બી પર આવેલા કણ વડે જી પર આવેલા કણ વડે લાગતું બળ, એટલે કે આ રીતે લાગે છે બળ. આથી ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે છે આ રીતે એક્સ અક્ષ સાથે. હમ અને તેની દિશા જે છે જી પાસેથી જો આપણે ગણવામાં આવશે તો એ આ રીતે બનશે, અને એને બનાવેલો જે ખૂણો છે એક્સ અક્ષ સાથે અહીંયાથી જોઈએ તો એ ત્રીસ ડિગ્રી થશે, એક્સ અક્ષ સાથે બનાવેલો ખૂણો. તો આ રીતે એક્સ અક્ષ વાય અક્ષ ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે છે અને આ રીતે આગળ વધે છે, તો તે ઋણ એક્સ દિશામાં અને ઋણ વાય દિશામાં આગળ વધતા હોવાથી આપણે એક્સ અને વાય બંને યામને શૂન્ય લઈશું, એટલે કે માઇનસ ઋણ લઈશું, એટલે કે માઇનસ આઈ કેપ કોસ ત્રીસ ઓછામાં જે કેપ સાઇન ત્રીસ આપણને મળે છે. તે રીતે એફ જી સી એટલે કે સી પર રહેલા કણ વડે જી પર રહેલા કણ પર લાગતું બળ G small M capital M ના છેદમાં બેનો વર્ગ. હવે સી પર આવેલા કણ વડે આ રીતે બળ લાગશે, તેને એક્સ અક્ષ સાથે બનાવેલો જે ખૂણો છે એ પણ અહીંયા આ રીતે ત્રીસ ડિગ્રી છે. આમ આથી તે એક્સ અક્ષ વાય અક્ષ આ દિશામાં આગળ વધે છે, ઋણ વાય દિશા ધન એક્સ દિશામાં. આથી એક્સ ને આપણે ધન લઈશું, એટલે કે આઈ કેપ કોસ ત્રીસ ઓછા જે કેપ ઋણ વાય દિશામાં સાઇન ત્રીસ આપણને મળે છે. આ તમામ બળોનો સરવાળો કરતા આપણને પરિણામી બળ એફ મળશે, એટલે કે એફ બરાબર એફ જી એ વત્તા એફ જી બી વત્તા એફ જી સી. આથી G small M capital M ના છેદમાં બે નો વર્ગ જે કેપ વત્તા એફ જી બી એટલે G small M capital M ના છેદમાં બે નો વર્ગ માઇનસ કોસ ત્રીસ, કોસ ત્રીસ જે છે આપણે વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે આઈ કેપ, સાઇન ત્રીસ છે આપણે એક દૂત્યાંશ એટલે એક દૂત્યાંશ જે કેપ. એ જ રીતે વત્તા G small M capital M ના છેદમાં બે નો વર્ગ કોસ ત્રીસ એટલે વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે આઈ કેપ ઓછા એક દૂત્યાંશ જે કેપ. આમાંથી જી આ સમીકરણમાંથી G capital M small M ના છેદમાં બે નો વર્ગ સામાન્ય નીકાળવામાં આવે તો અહીંયા ઘડી વત્તા એકલા જે કેપ વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે આઈ કેપ ઋણ ઓછા આઈ કેપ જે કેપ ના છેદમાં બે આઈ કેપ વત્તા ઓછા વર્ગમૂળ ઓછા એક દૂત્યાંશ જે કેપ. આ બંને ઉડી જશે, ઓછા એક દૂત્યાંશ ઓછા એક દૂત્યાંશ એટલે વત્તા એક જે કેપ થશે, એટલે પણ ઋણ આવશે એટલે માઇનસ જે કેપ. આથી શૂન્ય મળશે. આમ પરિણામી બળ આપણને શૂન્ય મળે છે. જો કોઈ કારણોસર પૃથ્વીનું સંકોચન થઈ તેનું દળ અચળ રહે તે રીતે પૃથ્વીની ત્રિજ્યા હાલની ત્રિજ્યાના એંસી ટકા થઈ જાય તો પૃથ્વીની સપાટી પરના ગુરુત્વ પ્રવેગના મૂલ્યમાં કેટલા ટકાનો ફેરફાર થશે?
પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય, અને હું જી વડે દર્શાવું તો જી બરાબર જી એમ ઈ એટલે પૃથ્વીનું દળ છેદમાં પૃથ્વીની ત્રિજ્યાનો વર્ગ એટલે આર નો વર્ગ જેટલું મને મળશે. હવે તેની જે ત્રિજ્યા છે એ કેટલી છે? એંશી ટકા એનું સંકોચન થઈ જાય છે ત્રિજ્યાનું, એટલે કે સો હશે તો એંશી ટકા સંકોચન થશે. તો આરઈ હશે તો એનું કેટલું સંકોચન થશે? તો એંશી ના છેદમાં સો આર ઈ જેટલું સંકોચન થાય. એટલે નવી ત્રિજ્યાને are dash કહું તો નવી ત્રિજ્યા are dash છે એ પોઈન્ટ આઠ આર ઈ મને મળશે. આથી નવો ગુરુત્વ પ્રવેગ જેને હું જી ડેશ કહું તો જી ડેશ બરાબર જી એમ ઈ ના છેદમાં are dash નો વર્ગ એટલે નવી ત્રિજ્યાનો વર્ગ. તો જી એમ ઈ ના છેદમાં are dash ના બદલે આપણે લખી શકીએ ઝીરો પોઈન્ટ આઠ આર ઈ નો વર્ગ, બરાબર? એટલે કે જી એમ ઈ ના છેદમાં પોઈન્ટ આઠ નો વર્ગ ગુણ્યા આર ઈ નો વર્ગ. હવે જી એમ ઈ ના છેદમાં જે આર ઈ સ્ક્વેર છે એ શું આપે છે? જી આપે છે, પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય. આથી હું લખી શકું કે જી ડેશ બરાબર એકના છેદમાં પોઈન્ટ આઠ નો વર્ગ એટલે આઠ નો વર્ગ ચોસઠ અને બે મીંડા એટલે ઉપર શૂન્ય ગુણ્યા જી ઈ. આમ સો ના છેદમાં ચોસઠ જી ઈ મને મળે છે. હવે અહીંયા ચાર વડે ભાગ ચાલીએ તો સોળ ચોક ચોસઠ અને પચીસ ચોક ચોસઠ, તો જી ડેશ બરાબર પચીસ ના છેદમાં સોળ જી થયા. હવે આપણે ગુરુત્વ પ્રવેગ જી માં થતો વધારો જોઈએ તો નવો ગુરુત્વ પ્રવેગ જેને જી ડેશ વડે દર્શાવ્યો છે ઓછા પૃથ્વીની સપાટી પર પહેલા જે હતો એ જી, તો પચીસ ના છેદમાં સોળ જી છે એનું મૂલ્ય જી ડેશ નું ઓછા જી ઈ, જી જી સામાન્ય પચીસ ઓછા સોળ ના છેદમાં સોળ ગુણ્યા જી થશે. આથી નવ ના છેદમાં સોળ જી ઈ આપણને મળે છે. આમ સાદુરૂપ આપતા આનું પોઈન્ટ છપ્પન પચીસ ગુણ્યા જી આપણને મળશે. હવે ટકાવાર વધારો જોઈતો હોય તો કેટલો વધારો થયો એ એના છેદમાં એનું મૂળ મૂલ્ય ગુણ્યા સો. તો પહેલા કેટલો વધારો થયો એનામાં? પોઈન્ટ છપ્પન પચીસ જી, એનું પહેલાનું મૂલ્ય કેટલું? જી ના ગુણ્યા સો. જી જી અહીંયા કેન્સલ થઈ જશે તો પોઈન્ટ છપ્પન પચીસ ગુણ્યા સો એટલે છપ્પન પોઈન્ટ પચીસ ટકા આપણને વધારો મળશે. ટકામાં છપ્પન પોઈન્ટ પચીસ ટકા વધારો થશે.
જો પૃથ્વીના દળ અને ત્રિજ્યા બંનેમાં બે ટકાનો ઘટાડો થાય તો સપાટી પરના ગુરુત્વ પ્રવેગમાં કેટલા ટકા ફેરફાર થશે? તો સપાટી પર એના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય જી, તો જી બરાબર જી એમ ના છેદમાં આર નો વર્ગ, બરાબર? આર એ પૃથ્વીની ત્રિજ્યા, એમ એ પૃથ્વીનું દળ. હવે નવું જે પૃથ્વીનું દળ થઈ ગયું એ કેટલું થઈ જશે? બે ટકાનો ફેરફાર થશે એટલે પોઈન્ટ અઠ્ઠાણું એમઈ થઈ જશે. એ જ રીતે નવી જે પૃથ્વીની ત્રિજ્યા થશે આર ઈ ડેશ, એ પણ પોઈન્ટ અઠ્ઠાણું આર ઈ થઈ જશે, કારણ કે બંનેમાં સરખો બે ટકાનો જ આપણે વધારો કરીએ છે. તો નવું મૂલ્ય જે આવશે ગુરુત્વ પ્રવેગ જી ડેશ નું એ કેટલું આવશે કે જી એમ ઈ ડેશ ના છેદમાં આર ઈ નો ડેશ નો વર્ગ થશે. જી એમ ના એમ, એમ ઈ ડેશ ના બદલે પોઈન્ટ અઠ્ઠાણું એમ ઈ મૂકી શકાય. એ જ રીતે આર ઈ ડેશ ના બદલે પોઈન્ટ અઠ્ઠાણું આર ઈ નો વર્ગ મૂકી શકાય. આથી અહીંયા પોઈન્ટ અઠ્ઠાણું જી એમ ઈ ના છેદમાં પોઈન્ટ અઠ્ઠાણું નો વર્ગ આર ઈ નો વર્ગ, એક અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું અહીંયા કેન્સલ થશે, એટલે આપણને મળશે સો ના છેદમાં અઠ્ઠાણું. અને જી એમ ઈ ના છેદમાં આર ઈ સ્ક્વેર શું આપે છે? જી આપે છે ગુરુત્વ પ્રવેગ, જે અહીંયા હતો ને જી એમ ઈ ના છેદમાં આર ઈ સ્ક્વેર, એ જી આપે એટલે જી. એનું સાદુરૂપ આપીએ તો one point zero two zero four G આપણને મળે છે. નવો જે જી ડેશ છે એના બરાબર આટલા મળ્યા. હમ હવે જી માં થતો ફેરફાર જે છે એ જોઈએ તો પહેલા કેટલો હતો? જી હતો, એમાંથી હવે કેટલો થઈ ગયો? જી ડેશ થઈ ગયો. તો જે ફેરફાર છે એ કેટલો થયો? જી ડેશ ઓછા જી જેટલો. જી ડેશ છે one point zero two zero four G ઓછા જી, તો zero point two zero four G, zero point zero two zero four G આપણને મળે છે એનો જે ફેરફાર છે એ. એટલે કે પહેલા જી હતો તો સો ટકા, બરાબર? તો હવે કેટલો ફેરફાર? Zero point two zero four G છે તો કેટલા? તો એના ગુણ્યા સો ના છેદમાં, તો zero point zero two zero four G ગુણ્યા સો ના છેદમાં જી, જી જી કેન્સલ થઈ જશે. આના ગુણ્યા સો કરીએ એટલે બે પોઈન્ટ ઝીરો ચાર ટકા થશે, એટલે જેની નજીકની કિંમત બે ટકા આપણે લઈ શકીએ. આમ ગુરુત્વ પ્રવેગમાં બે ટકાનો ફેરફાર થાય છે. સાબિત કરો કે પૃથ્વીની સપાટીથી પૃથ્વીની ત્રિજ્યા જેટલી ઊંચાઈએ આવેલા સ્થળે જીમાં થતા ફેરફારનો દર અને પૃથ્વીની સપાટી પરના જીના મૂલ્યનો ગુણોત્તર minus one upon four R E છે. હવે પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે, જ્યાં આર જે છે એ કદાચ પૃથ્વીની ત્રિજ્યા જેટલું પણ હોઈ શકે અને એના કરતા વધારે પણ હોઈ શકે, એટલે કે R greater than equals to R જેટલા અંતરે આપણને ગુરુત્વ પ્રવેગ જે છે, જે આર એના અંતર પર આધાર રાખે છે, એટલા માટે અંતરનો વિધેય સ્વરૂપે દર્શાવ્યું જી ઓફ આર બરાબર આપણને જી એમ ના છેદમાં આર સ્ક્વેર મળે છે.
આ સમીકરણનું અંતરની સાપેક્ષે વિકલન કરતા તો આપણને d by dt d d by dr, r ની સાપેક્ષે વિકલન કરીએ છીએ તો d by dr g of r જે છે એ આપણને મળશે જી એમ બરાબર આર ની માઇનસ બે ઘાત એટલે માઇનસ બે ગુણ્યા આર ની માઇનસ બે માઇનસ એક ઘાત, આ રીતે મળશે. એટલે જી એમ જે માઇનસ બે છે એ ના છેદમાં આર ની કેટલી ઘાત? બે ને એક ત્રણ ઘાત, પણ ઋણ માઇનસ ત્રણ છે એટલે છેદમાં મૂકી બે ની આર ની ત્રણ ઘાત. હવે અંતર આર જે છે એ ધારો કે એની ઊંચાઈ આર ઈ વત્તા એની જે ત્રિજ્યા આર ઈ છે પૃથ્વીની એ વત્તા કોઈ એચ ઊંચાઈ છે આ રીતે. તો અહીંયાથી આટલું જે અંતર છે એને આપણે સ્મોલ આર વડે દર્શાવીએ તો સ્મોલ આર એટલે આર ઈ પ્લસ એચ. પણ જો એની ત્રિજ્યા અને ત્રિજ્યા જેટલી ઊંચાઈ લેવામાં આવે એટલે કે એચ ના બદલે હું અહીંયા આર ઈ વડે દર્શાવું તો આર ઈ વત્તા આર ઈ એટલે કે ટુ આર ઈ થશે. હવે અહીંયા ટુ આર ઈ, આર જે છે સ્મોલ આર એની કિંમત ટુ આર ઈ હોય ત્યારે આપણે તેનું વિકલન જોઈએ, એટલે કે ડી ઓફ ડી ના છેદમાં ડી આર અને જી ઓફ આર નું વિકલન ના મૂલ્યમાં ટુ આર ઈ મૂકી દઈએ તો આપણને મળશે માઇનસ ટુ જી એમ તો ખરા જ, એના છેદમાં આર નો ઘન, એટલે કે ટુ આર ઈ છે એનો ઘન થઈ જશે, એટલે માઇનસ ટુ જી એમ ના છેદમાં બે ની ત્રણ ઘાત એટલે આઠ આર ઈ નો ઘન, એટલે અહીંયા ચાર આવશે. હવે પૃથ્વીની સપાટી પર જે આર ઈ નું મૂલ્ય છે એ કેટલું છે અને આપણે જી વડે દર્શાવીએ તો ખબર છે કે જી એમ ઈ, આર ના બદલે આર ઈ એટલે કે પૃથ્વીની ત્રિજ્યા. તો તેનું વિકલન જે હમણાં આપણે કર્યું એ કે જી ઓફ આર નું વિકલન કર્યું અંતરની સાપેક્ષે એ મૂક્યું, એના છે એની કિંમત આપણે મૂકી ટુ આર ઈ, એમાં જે વિકલનમાં અંતર આવ્યું એમાં છેદમાં જી ઈ કરીએ તો આ જે આવ્યું એ કેટલું હતું વિકલન? માઇનસ જી એમ ના છેદમાં ફોર આર ઈ નો ઘન ગુણ્યા જી ની કિંમત આર ઈ સ્ક્વેર છે અહીંયા ઘડી જી એમ ઈ ના છેદમાં આર ઈ સ્ક્વેર, એક આર ઈ અહીંયા ઘડી રહેશે, જી જી જે છે અહીંયા પણ જી એમ ઈ મૂક્યું હતું પૃથ્વીની ત્રિજ્યા માટે, તો અહીંયા પૃથ્વીની ત્રિજ્યા માટે આપણે આર ઈ મૂક્યું અને પૃથ્વીના દળ માટે એમ ઈ મૂકી દઈએ તો અહીંયા પણ એમ ઈ થઈ જશે. આથી અહીંયા એમ ઈ અને જી પણ કેન્સલ થશે એટલે minus one upon four R E આપણને મળે છે.
આમ જીમાં થતા ફેરફારનો દર, એટલે જીમાં થતા ફેરફારનો દર તો આપણે અહીંયા ઘડી શોધી લીધો, અને છેદમાં એટલે એનો કોની સાથેનો ગુણોત્તર શોધવાનો છે? પૃથ્વીની સપાટી પર જીનું મૂલ્ય, એટલે પૃથ્વીની સપાટી પર જીનું મૂલ્ય જે છે એ આ છે. આ બંનેનો ગુણોત્તર શોધવાનો હતો, એ જે આપણને minus one upon four R E મળે છે.